નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB twenty four. આ વર્ષે કર્તવ્ય પથ ઉપર ગુજરાતની ઝાંખી ધોરડો ગામ ઉપર આધારિત રહેશે. આ વર્ષે ગુજરાતની ઝાંખી ધોરડો ગામ ઉપર આધારિત હશે, જેમાં દિલ્હીમાં છવ્વીસમી જાન્યુઆરીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. કર્તવ્ય પથ ઉપર કુલ છવ્વીસ ટેબ્લો જોવા મળશે. સોળ રાજ્યો, નવ વિવિધ મંત્રાલયો, કેન્દ્રશાસિત પ્રદેશો હશે, જેમાં કર્તવ્ય પથ પર પરેડમાં ગુજરાતની ઝાંખી દર્શાવવામાં આવશે. પ્રજાસત્તાક દિવસની પરેડમાં ગુજરાતની ઝાંખીથી ધોરડો ગામની સમૃદ્ધિ અને ગરબાની ઝલક જોવા મળશે. રણોત્સવમાં દેશ વિદેશના પ્રવાસીઓથી ગુંજી ઉઠે છે. ધોરડો ગામ પ્રવાસન માટે ગુજરાતના સફેદ રણના નામથી પ્રખ્યાત છે. આ ટેબ્લોમાં ગામના પ્રવાસન, રણોત્સવ, આ ગામની સમૃદ્ધિ અને ગરબાની ઝલક જોવા મળશે. ગામની વસ્તી માત્ર એક હજાર છે. સંયુક્ત રાષ્ટ્રના વિશ્વ પ્રવાસન સંગઠને આ ગામને વિશ્વના શ્રેષ્ઠ પ્રવાસી ગામોમાં સામેલ કર્યું છે. ધોરડો ગામ જી ટ્વેન્ટી પ્રવાસન જૂથનું આયોજન કરે છે. ધોરડો ગામ ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર ભુજથી લગભગ છ્યાસી કિલોમીટર દૂર આવેલું છે. વ્હાઇટ ડેઝર્ટ તરીકે પ્રખ્યાત આ ગામ રણોત્સવ દરમિયાન દેશ વિદેશના પ્રવાસીઓથી ગુંજી ઉઠે છે. ગુજરાતના સરહદી પ્રવાસનને ઉત્તેજન આપતા અને વૈશ્વિક ઓળખ સમાન ધોરડોની ઝાંખી દિલ્હીમાં રજૂ થવાની છે. આ સ્થાનના ભૂંગા તરીકે ઓળખાતા ઘર, સ્થાનિક હસ્તકલા અને રોગાન કલા ઉપરાંત રણોત્સવ અને ટેન્ટ સિટીનો ટેબ્લો પ્રજાસત્તાક દિન એટલે કે છવ્વીસમી જાન્યુઆરીએ મોકલવામાં આવશે, જે કર્તવ્ય પથ ઉપર આયોજિત રાષ્ટ્રીય પરેડમાં પ્રદર્શિત થશે.